હસમુખભાઈ બહાર જવા નીકળ્યા ત્યારે એના દીકરાની વહુ કહેવા લાગી કે અરે પિતાજી તમારી બીપીની દવા પૂરી થઈ ગઈ છે એટલે લેતા આવજો ત્યારે હસમુખભાઈ કંઈ પણ બોલ્યા વગર માથું હલાવીને નીકળી ગયા સસરાજી બહાર ગયા બાદ કિરણ એની સાત વર્ષની દીકરીને ભણાવવા બેસી ગઈ કિરણના પિતાના પરિવારની આર્થિક સ્થિતિ સારી નહોતી એના કારણે એ જાજુ ભણી શકી નહોતી પરંતુ એ એની દીકરીને ભણાવી ગણાવીને આત્મનિર્ભર બનાવવા માંગતી હતી એનો પતિ હિતેશ બસ ના ડ્રાઈવર તરીકે કામ કરતો હતો અને એનું એક અકસ્માતમાં મૃત્યુ થયું હોવાથી કિરણ એકલી પડી ગઈ હતી અને એના માથા પર ઘણી બધી જવાબદારી આવી ગઈ હતી પતિના અવસાન બાદ ઘરની આર્થિક સ્થિતિ નબળી પડી રહી હતી અને ઉપરથી એની દીકરીના ભણતરનો ખર્ચો હતો પરંતુ કિરણ ખૂબ બહાદુર હતી અને હિંમતવાળી હતી એટલે એ હિંમત ન હારી એક તરફ એના સસરા પણ વૃદ્ધ થઈ ગયા હતા એટલે એ કોઈ પણ પ્રકારનો સાથ સહકાર નહોતા આપી શકતા હવે ઘરની બધી જ જવાબદારી કિરણના માથા પર આવી ગઈ હતી અને એ હજુ આગળ વધવા આવતી હતી કિરણની ઉંમર હજુ નાની હતી પરંતુ એ બીજા લગ્ન કરવા નહોતી માગતી અને એના પિયરમાં હવે ભાઈ અને ભાભી એનો પરિવાર હતો પરંતુ કિરણ પોતાના ભાઈ પાસે જઈને મદદ માંગીને એના પર બોજ બનવા નહોતી માગતી એણે તો એવું નક્કી કરી લીધું હતું કે હવે હું સાસરિયામાં રહીને મારી બધી જ તકલીફો સહન કરી લઈશ પરંતુ કોઈના પર બોજ નહીં બનું પતિના મૃત્યુ બાદ જ્યારે ઘરમાં આર્થિક તંગી થવા લાગી ત્યારે એક દિવસે એના સસરાજીને કહેવા લાગી કે પિતાજી હિતેશે મને ડ્રાઇવિંગ શીખવાડ્યું છે એટલે હવે હું ડ્રાઈવર તરીકે કામ કરવા માગું છું જેથી કરીને આપણા ઘરની આર્થિક તંગી ઓછી થઈ શકે પરંતુ આ વિષય પર તમારું શું કહેવું છે શું તમે ડ્રાઈવર તરીકે કામ કરવાની પરવાનગી આપી શકો છો ત્યારે હસમુખભાઈ ગુસ્સે થઈ ગયા અને કહેવા લાગ્યા કે વહુ મારા પેન્શન ના રૂપિયા હજુ આવે છે અને એમાંથી બે સમયનું ભોજન મળે છે એટલું ઘણું છે પરંતુ મારા ઘરની વહુ આવી રીતે રોડ પર ડ્રાઈવર તરીકે કામ કરશે તો સમાજ મને શું કહેશે વહુ હું મરચું રોટલો ખાઈ લઈશ પરંતુ તને ડ્રાઈવર તરીકે કામ કરવાની પરવાનગી નહીં આપી શકું સસરાજીના આવા શબ્દો સાંભળીને કિરણ ઉદાસ થઈ ગઈ અને બાજુ પિતાજીની દવાનો ખર્ચો હતો આ બધું માત્ર પેન્શનમાંથી પૂરું નહોતું પડતું ત્યારે કિરણે ઘણો બધો વિચાર કર્યા બાદ એક એવું પગલું ભર્યું જેનાથી એના સસરાને પણ ખોટું ન લાગે અને ઘરમાં રૂપિયા પણ આવી શકે અને ઘરનો ખર્ચો સારી રીતે નીકળી શકે હસમુખભાઈને બીપીની પ્રોબ્લેમ હોવાથી કિરણ એને નિયમિત દવા આપતી હતી અને એની એટલી બધી દેખભાળ રાખતી હતી કે ક્યારેક ક્યારેક તો હસમુખભાઈને એવું લાગતું કે આ મારા દીકરાની વહુ નહીં પરંતુ મારી સગી દીકરી છે એક દિવસ કિરણ સવારમાં ઊઠી અને રસોડામાં જઈને ધીરે ધીરે દીકરીના નાસ્તાની તૈયારી કરી રહી હતી ત્યારે એની દીકરી આવી અને કહેવા લાગી કે મમ્મી આજે મારે સ્કૂલના ટિફિનમાં આલુ પરોઠા લઈ જવા છે એટલે તું મને આલુ પરોઠા બનાવી આપજે ત્યારે કિરણ બોલી કે દીકરી આજે મારી તબિયત ખરાબ છે એટલે આજે હું આલુ પરોઠા નહીં બનાવી શકું બેટા આજે મારું આખું શરીર દુખે છે અને કમજોરી જેવું લાગે છે એટલે હું તને બટાકા પૌવા બનાવી આપું છું મમ્મીની તકલીફ સાંભળીને દીકરી તરત જ માની ગઈ ત્યારે હસમુખ ભાઈ બહાર બેઠા બેઠા છાપુ વાંચી રહ્યા હતા અને આ બધું એમણે પણ સાંભળ્યું હતું એટલે એ વિચારવા લાગ્યા કે કિરણ શરીર ના દુખાવા અને કમજોરી ની વાત કરી રહી છે અને એ તો ઘણા દિવસો થી શરીર ના દુખાવા અને કમજોરી ની ફરિયાદ કરી રહી છે તો પછી એ દવાખાને કેમ નહીં જાતી હોય એક રાત્રે હસમુખભાઈને વિચાર આવ્યો કે વહુ મને દવા આપ્યા બાદ એવું તો શું કરે છે કે દિવસે દિવસે એ સુકાઈને લાકડી જેવી થતી જાય છે અને આખો દિવસ શરીરના દુખાવા અને કમજોરીની ફરિયાદ કરે છે એક દિવસ સવારમાં કિરણ ઘરનું આંગણું વાળી રહી હતી ત્યારે અચાનક નીચે પડી ગઈ અને બેભાન થઈ ગઈ માને આવી રીતે નીચે પડીને બેભાન થતા જોઈને દીકરીના મોઢેથી ચીસ નીકળી ગઈ દીકરીની ચીસ સાંભળીને હસમુખભાઈ તરત જ બહાર આવ્યા અને ઉતાવળ કરીને રિક્ષા બોલાવી અને વહુને લઈને હોસ્પિટલ પહોંચ્યા કર્યા વધારે પડતા કામના કારણે એની તબિયત વધારે ખરાબ થઈ ગઈ છે જેથી કરીને એ બેભાન થઈ ગઈ હતી હવે તમારે એના અને એના ખાવા પીવા ઉપર પૂરતું ધ્યાન આપવું પડશે તો જ એ સાજી થઈ શકશે ત્યારે હસમુખભાઈ વિચારવા લાગ્યા કે કિરણ આટલા બધા ઉજાગરા શા માટે કરે છે એ એના આરામ કરવા પર ધ્યાન કેમ નથી આપતી ત્યારે એમણે કિરણને તો કંઈ કહ્યું નહીં પરંતુ એ દિવસથી એમણે એના પર ધ્યાન રાખવાનું શરૂ કરી દીધું એક દિવસ બપોરના સમયે હસમુખભાઈ આંગણામાં બેઠા હતા ત્યારે જ એમણે જોયું કે વહુ ક્યાંક બહાર જઈ રહી હતી એટલે એમણે એનો પીછો કરવાનું શરૂ કર્યું હવે કિરણનો પીછો કરતા કરતા હસમુખભાઈ નજીકની એક સોસાયટીમાં પહોંચી ગયા અને કિરણ પણ સોસાયટીની એક ગલીના ઘરમાં ઘૂસી ગઈ ત્યારે હસમુખભાઈ ત્યાં ઊભા ઉભા એની રાહ જોઈ રહ્યા હતા અને લગભગ અડધી કલાક બાદ કિરણ એ ઘરમાંથી એક મોટો થયેલો લઈને બહાર નીકળી ત્યારે હસમુખભાઈ મનમાં વિચારી રહ્યા હતા કે વહુ આ બધું શું કરી રહી છે વહુના હાથમાં થેલો જોઈને એના મનમાં ઘણા બધા પ્રશ્નો આવી રહ્યા હતા પરંતુ એ સમયે કિરણને કંઈ પૂછવું એ એને યોગ્ય ન લાગ્યું ત્યારબાદ કિરણ ત્યાંથી સીધી જ ઘરે આવી અને હસમુખભાઈ પણ સંતાઈને ધીરે ધીરે એની પાછળ પાછળ ઘરે આવી ગયા ઘરે આવીને જોયું તો કિરણે એ થેલો એના રૂમમાં રાખેલા કબાટમાં છુપાવીને મૂકી દીધો આ જોઈને હસમુખ ભાઈ ને કુતુહલ થઈ રહ્યું હતું પરંતુ કિરણ ના રૂમ માં જઈને અચાનક આવી રીતે એ દિવસે વહુ પર બરાબર રીતે ધ્યાન રાખ્યું અને રોજ રાતની જેમ આજે પણ કિરણ પિતાજી માટે જમવાનું અને દૂધ લાવી અને એને દવા આપીને એના રૂમ માં જતી રહી પરંતુ હસમુખ ભાઈ ના મગજમાં પેલો થેલો રહ્યો હતો અને એની નજર વહુના રૂમ પર હતી પરંતુ કિરણે રૂમ માં જઈને દરવાજો અંદરથી બંધ કરી દીધો હતો આ બાજુ હસમુખભાઈને રોજ સાંજે દવા લેતાની સાથે જ ઊંઘ આવી જતી અને ઊંઘ તો એની ઘણી પ્રિય હતી પરંતુ આજે એની આંખોમાં માં ઊંઘ નહોતી એના મનમાં બેચેની થઈ રહી હતી અને એ સમજી નહોતા શકતા કે વહુ એ થેલામાં એવું તો શું છુપાવી રાખ્યું હશે હવે વહુની ની સચ્ચાઈ જાણવા માટે એનું મન વ્યાકુળ બની રહ્યું હતું અને એને ઊંઘ ન આવી એટલે બહાર આવી ગયા અને ઘરના આંગણામાં આંટા મારવા લાગ્યા ત્યારે એમણે બહારથી જોયું કે મોડી રાત સુધી વહુના રૂમની લાઇટ ચાલુ હતી આ બધું જોઈને હસમુખભાઈને મનમાં ડર લાગી ગયો કે ક્યાંક વહુ કોઈ ખોટું કામ તો નથી કરી રહીને અને પેલા થેલામાં એણે એવું તો શું છુપાવીને રાખ્યું હશે ત્યારે તેઓ નો ચાહતા હોવા છતાં પણ વહુના રૂમમાં ડોકિયું કરીને જોવા લાગ્યા એટલે રૂમમાંથી એને કંઈક સામાન્ય એવો અવાજ આવી રહ્યો હતો આખરે અંદરનું દ્રશ્ય જોઈને હસમુખ ભાઈ હોશ ઉડી ગયા કેમ કે હતી આ હસમુખ જોઈને હસમુખભાઈનું મન ભરાઈ આવ્યું અને વિચારવા લાગ્યા કે મારા દીકરાના મૃત્યુ બાદ વહુ ઘરની જવાબદારી ઉઠાવવા અને ઘરના ખર્ચા પૂરા પાડવા માટે આખી રાત જાગીને આટલી બધી મહેનત કરી રહી છે વહુની મહેનત જોઈને હસમુખભાઈની આંખોમાં આંસુ આવી ગયા અને એ વિચારવા લાગ્યા કે કદાચ મારા પેન્શનમાં થોડા વધારે રૂપિયા મળતા હોત તો મારી વહુને આટલી બધી તકલીફ ન ઉઠાવવી પડતી હોત અને આટલી બધી મહેનત મજૂરી ન કરવી પડી હોત આટલી મજૂરી વાળું કામ કરવામાં પણ વહુને એટલા રૂપિયા તો નહીં મળતા હોય જેટલું એનું શરીર બગાડી રહી છે ત્યારબાદ આંખોમાં આંસુ સાથે નિરાશા લઈને હસમુખભાઈ એના રૂમમાં ગયા અને ખાટલામાં આડા પડ્યા પરંતુ આજે એમણે જે દ્રશ્ય જોયું હતું એ જોયા બાદ એની ઊંઘ ઉડી ગઈ હતી એટલે હસમુખભાઈ મનમાં મનમાં વિચારવા લાગ્યા અને એને એક વિચાર આવ્યો કે મેં વહુને ડ્રાઈવિંગનું કામ કરવાની ના પાડી દીધી એટલે વહુ એ ઘરનો ખર્ચો અને દીકરીના અભ્યાસના ખર્ચા માટે આવો ઉપાય શોધી કાઢ્યો છે આવું બધું વિચારતા વિચારતા એ ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા અને મનોમન કહેવા લાગ્યા કે દીકરાને તો યુવાનીમાં ખોઈ બેઠો છું હવે વહુને પણ કનિક થઈ જશે તો મારું અને મારી પોત્રીનું શું થશે હું મારા પરિવારે પોતાની જાતને કોષી રહ્યા હતા બીજા દિવસે સવારે જ્યારે કિરણ ઊઠી તો એણે જોયું કે એના સસરાએ ચા નાસ્તો પહેલાથી જ તૈયાર કરી નાખ્યો હતો અને વહુને જોતા જ હસમુખભાઈ કહેવા લાગ્યા કે કિરણ બેટા ચા નાસ્તો કરીને મારા રૂમમાં આવ મારે એક ખૂબ જરૂરી વાત કરવી છે આવું સાંભળીને કિરણ ચોંકી ગઈ અને જોતી રહી ગઈ કારણ કે આજ સુધી ક્યારે એના સસરાએ એની સાથે આવું વર્તન નહોતું કર્યું નાસ્તો હું જાણી ગયો ઘરના ખર્ચા પૂરા કરવા માટે તું કેટલી બધી મહેનત કરી રહી છો અને એના કારણે જ તું આટલી બધી કમજોર થઈ ગઈ છો આવું સાંભળીને કિરણ થોડો ખચકાટ અનુભવવા લાગી અને મોઢું નીચું કરીને બેસી રહી ત્યારે હસમુખભાઈ ભારે ગળા સાથે કહેવા લાગ્યા કે બેટા આવું કેવી રીતે ચાલે મારા હોવા છતાં પણ આખા ઘરની જવાબદારી તારા એકલા ઉપર આવી પડી છે પરંતુ હવે મને મારી ભૂલ સમજાઈ ગઈ છે દીકરી જીવનમાં સૌથી વધારે મહત્વ આપણા પરિવારનું હોય છે પરિવારની મૂળભૂત જરૂરિયાતો પૂરી કરવી એ ઘરના દરેક સભ્યોની ફરજ હોય છે દીકરી આપણા ઘરની આબરુના નામે આપણા પરિવારને બરબાદ ન કરી શકાય દીકરી હવે મને સમજાઈ ગયું છે કે આ મોંઘવારીમાં મારા પેન્શન ઘરનો ખર્ચો ચલાવવો ખૂબ મુશ્કેલ છે અને હવે તો દીકરીના ભવિષ્ય માટે પણ વિચારવું જોઈએ એટલે હું તને ડ્રાઈવર તરીકે કામ કરવાની પરવાનગી આપું છું બેટા મારા આ વૃદ્ધ શરીરમાં એટલી તાકાત હોત તો હું કોઈ પણ કામ કરીને તારી મદદ કરત પરંતુ આ શરીર હવે સાથ નથી આપી રહ્યું એટલે મારાથી થાય એટલી હું તને ઘરના કામ કરવામાં મદદ કરીશ આટલું ની જ કિરણની આંખોમાં ખુશીના આંસુ આવી ગયા અને એ એના સસરાના ચરણ સ્પર્શ કરીને આશીર્વાદ લેવા લાગી અને કહેવા લાગી કે પિતાજી મારી સાથે તમારા આશીર્વાદ હશે તો બધું જ સારું થઈ જશે

શરીરનું ધ્યાન રાખવું પણ ખૂબ જરૂરી છે સસરાની આવી વાતોથી કિરણ ખુશ થઈ ગઈ અને વિચારવા લાગી કે ભલે મોડા મોડા પણ મારા સસરાજીએ મારી વાત સમજી લીધી છે અને હવે હું મારા જીવનમાં ખુશીથી આગળ વધી શકીશ ત્યારબાદ કિરણ લક્ઝરી બસ નું ડ્રાઈવિંગ કરવા લાગી અને સારું એવું કમાવવા લાગી અને પોતાની કમાણી થી ઘરનો ખર્ચો અને દીકરીને અભ્યાસ કરાવવા લાગી અને દીકરીના ભવિષ્ય માટે વિચારવા લાગી તો મિત્રો આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયો ને લાઈક શેર અને નવા હોય તો ચેનલ ને સબસ્ક્રાઈબ જરૂર થી કરજો તો મિત્રો ફરી મળીશું એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધા દર્શક મિત્રો ોને જય માતાજી જય દ્વારકાધીશ